મોજ કરી લે ને ભજન કરી લે. આ અવસર આવ્યો છે, પછી કાલ વાટું જોઈશું ને તોય નહીં. સમય ગયા પછી વાટું પછી રોવાનું છે મારા બાપ. આવું મારા અનુભવમાં આવ્યું એટલે કહેતો જાઉં છું કે સમય તમારા હાથમાં છે, જો ભજન કરવું હોય તો. પણ આમાં ભજન કરવું હોય, સમય હાથમાં છે, સમય બીજો હતો રળવાનો હતો છે હો. નો રળો તોય નથી હાલે એમ. હા, બે છે, પણ તોય તે ભજન કરે એની જીત છે. હા, એ ઈ મેં મારા અનુભવમાં આવ્યું. હા, એ પછી ભગવાન ભેગો હોય ત્યારે શું થાય છે, એકલા હોય ત્યારે મથામણ શું થાય. ત્યારે કીધું એ જેને બાંધ્યો હોય નામ હારે ના તો. બધું મંથન કરતા કરતા જતો આ સમજાય જાય તો હારા મારું છે. ના, એ જેને બાંધ્યો હોય નામ હારે ના તો જીવનમાં બાંધ્યો નામ હારે ના તો જીવનમાં બાંધ્યો નામ હારે ના તો. મેં આ મારું આ મારું હું કહેતો જાઉં છું કે બધું મંથન કરતા કરતા એમ થયું કે હવે આ નામ હારે નાતો બાંધી લેવો. પછી મેં મારા જીવનમાં જોયું કે આવું કોઈએ કરેલું. પ્રથમ યુગમાં પ્રહલાદજીએ બાંધ્યો, બાપ દીકરાનો પડ્યો વાંધો જીવનમાં બાંધ્યો નામ હારે નાતો. જો એને ઘેરો ઘરે જ વાંધો પડ્યો, છતાં એને કરી લીધું, તો અત્યારે નામ એના અમર છે બાપ. એટલે એમ જો જીવનમાં સમજાણું હોય ને જો નામ મારે નાતો બાંધી લો તો ખરેખર આવે છે. તો આવું બીજું કોઈ કરેલું કે હા. એ જૂના રે ગઢમાં મહેતા નરસૈયાએ બાંધ્યો, એની નાચ મેલ્યો નાચ પારો. એ જૂના રે ગઢમાં મહેતા નરસૈયાએ બાંધ્યો, એની નાચ મેલ્યો નાચ પારો જીવનમાં બાંધ્યો નામ હારે નાતો.
એ મેવાડે ગઢમાં બાય મીરાએ બાંધ્યો, ઓલા રાણા હારે પડ્યો વાંધો જીવનમાં, બાંધ્યો નામ હરે નાતો. પછી આમાં નામાસન મારું છે, પણ હું આ બધા ભક્તોનું લઉં છું, તમારા બધાને અનુભવ, કારણ કે થાય એવું જ છે. એ ગામો રે ગામના ભક્તો એ બાંધ્યો, ગામ હારે પડ્યો વાંધો. કોઈએ ગામમાં હારો નથી કીધો. જેટલા જેટલા ભક્તિ કરે છે ને એ ગામમાં તો એક ખેલ એવું કે જ તે હાસું કરતા તો એમ કે હવે આ ખોટો છે. એ ગામો રે ગામના ભક્તો એ બાંધ્યો, ગામ હારે પડ્યો વાંધો જીવનમાં, એ બાંધ્યો નામ હરે નાતો, એ બાંધ્યો નામ હરે નાતો જીવનમાં, બાંધ્યો નામ હરે નાતો, બાંધ્યો નામ હરે નાતો, બાંધ્યો નામ હારે નાતો જીવનમાં. પસા ને પસા પસા ઉપર જાવી ને પછી આ વનમાં કીધેલું છે કે વનમાં જાતા પછી નામ હારે નાતો બાંધ્યો, બીજા નાતા તોડજો. હા, નકર પછી છે ને જો એમ કીધું છે કે એવા મનુષ્ય જેવા તારા દાડા રે, એવા લીડા તારા જાય છે રે, અને મનખો નહીં મળે વારંવાર રે. એવા મનુષ્ય જેવા તારા દાડા રે, એવા લીડા તારા જાય છે રે.
એવો બળદિયો થાશું તો રે, તારે કાંધે આવશે ઢોટલું રે. આખા ઘરનો વ્યવહાર ઉપાડીને હાલવું પડશે હો, સમજજો. એવો બળદિયો થાશું તો રે, તારે કાંધે આવશે ઢોટલું રે. અને હાલવી પડશે ઝીણી ઝીણી હાલ રે. ઓલી લાકડીયું આરું રે, ભાઈ લઈને તમને મારશે રે. અને નહીં હાલે તેથી લાવશે ફરી યાદ રે. એવા મનુષ્ય જેવા તારા દાડા રે, એવા લીડા તારા જાય છે રે. એવા મનુષ્ય જેવા તારા દાડા રે, એવા લીડા, એવા લીડા તારા જાય છે રે. સદગુરુ દેવ કી જય. મનુષ્ય જેવા દાડા હારા હારા દિવસો જાય છે, સમય જાય છે એમ. પછી આજ કરો તોય ભલે, કાલ કરો તોય ભલે, સમય હાથમાંથી ગયા પછી પસ્તાવા સિવાય કાંઈ હાથમાં રહેવાનું નથી. એટલે સમય હાથમાં છે ને સમય જો સમજાતો હોય તો ભજન કરી લીજો, બીજું તો બધું થવાનું છે. જય હો.